શ્રી મોટી કુકાવાવ સોશિયલ ગ્રુપ દ્વારા સુરત મુકામે સ્નેહમિલન યોજાયું. શ્રી મોટી કુકાવાવ સોશિયલ ગ્રુપનું ઓગણીસમું સ્નેહમિલન યોજાયેલ. આ સ્નેહમિલનમાં એક નવી પહેલ એવી કરવામાં આવી કે જેમાં સ્ટેજને કુકાવાવની તમામ મહિલાઓએ શોભાવ્યું હતું ને તેમાં તમામ ઇનામના દાતાશ્રી પણ મહિલા હતા, જેમાં સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ પણ બહેનો દ્વારા સંભાળેલું હતું. આ કાર્યક્રમમાં સંગીતા કુનડિયા, અસ્મિતા વઘાસિયા, કુંજલ માથુકિયા અને તારાબેન સોજિત્રાએ સ્ટેજનું સફળ સંચાલન કરેલ. આ કાર્યક્રમની સંપૂર્ણ વ્યવસ્થા સંભાળેલ. તદુપરાંત સોશિયલ ગ્રુપના નવા પ્રમુખ તરીકે સમસ્ત ગામ વતી નરેશ સોજિત્રાની નિમણૂક કરવામાં આવેલ, જ્યારે ઉપપ્રમુખ તરીકે વિપુલ વેકરિયા અને જિગ્નેશ ભુવા, મંત્રી તરીકે ધવલ ભુવાની નિમણૂક કરવામાં આવેલ. ગામ લોકોએ નવનિયુક્ત નિમણૂકને આવકારી અભિનંદન પાઠવેલ. આ કાર્યક્રમમાં બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવેલ, જેમાં લોકોએ બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું. તેમજ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા. બાદમાં બાળકોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. સ્નેહમિલનના સ્થાપક જાદવ સોરઠિયા, કિશોર વોરા, કિશોર કાછડિયા, વિપુલ વેકરિયા, જિગ્નેશ ભુવા, ચંદ્રેશ કાનાણી, અતુલ વોરા, નિલેશ પટેલ, ગિરીશ વઘાસિયા ને અમેરિકાથી જગદીશ કુનડિયા કુંડિયા સહયોગ પૂરો પાડ્યો હતો. અહેવાલ રસિક વેગડા.